નમસ્કાર મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ઓડ શહેરમાં શ્રી ઓડ ભજન મંડળ ના યુવકો તારીખ વીસ એપ્રિલે બે હજાર પચીસની સાંજે ચાંદની ચોક મા પટેલ દિલીપભાઈ મણીભાઈ ના નિવાસેથી વિષ્ણુ ભગવાનની પૂજા, પ્રાર્થના, આરતી કરી સૌ વડીલોના આશીર્વાદ મેળવીને ધ્વારકા પગપાળા જવા રવાના થયા હતા. તેઓ એકવીસ દિવસે તારીખ અગિયાર પ પચીસના રવિવારે ધ્વારકા પહોંચીને ધ્વારકાધીશ ના દર્શન કર્યા. આ યુવકો છેલ્લા છ વર્ષથી દરેક પૂનમે ધ્વારકા જાય છે. ભગવાન ધ્વારધીશ પ્રત્યે યુવકો અતૂટ શ્રદ્ધા ધરાવે છે. સખત ગરમી, વાવાઝોડું, વરસાદ આવી કુદરતી મુશ્કેલી ઓનો સામનો કરીને આનંદ, ઉમંગથી ક્ષેમકુશળ ધ્વારકા પહોંચી ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી. રિપોર્ટર - દિલીપ પટેલ ઓડ.
રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી.
મારે માથે જમનાજી હેલી રે, ઘેર જાવું ગમતું નથી. મારે માથે જમનાજીની હેલી રે, ઘેર જાવું ગમતું નથી.
એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. એ મારો રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેર જાવું ગમતું નથી. આ મારા કમાભાઈ, હા.
એ તો નાની નગરીનો રાજા કહેવાય, એ તો નાની નગરીનો રાજા કહેવાય, એની આંખોમાં દુનિયા આખી દેખાય. એ મારા ઠાકરના તેજની વાત ન કરાય.
જ્યાં પગ મેલે ત્યાં અજવાળા થાય. લેર લાગી ઠાકરના નામની, હું દીવાની મારા.
ઓ મેલી દ્યો મેલાતું, તમે બોલો ઘનશ્યામ, મેલી દ્યો મેલાતું, તમે બોલો ઘનશ્યામ, હે વાલા કેદી રે ગોકુળમાં પાછા આવશો. રંગીલા કાન, એ વાલા કેદી રે ગોકુળમાં પાછા.